અત્યારે તો તમારા
કંટ્રોલ.
ચાલો, છાંયે છાંયે હાલી હી, કાળા ન પડી જાજા.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
હવે છત્રી કાઢી લે ભાઈ. હા હા હા.
बस हवा निकल गई।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. શું કે બધા મજામાં? ચેપ્ટર 4માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
અચ્છા.
તો આજે તો એ ઉઠો, નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી પૂજા કરી લીધી. જય બજરંગ બલી.
બજરંગ બલી.
તો ચાલો બહાર નીકળી પછી મળી.
ઠીક હે.
તો નીકળી ગયા. શું બોલે કઈ સમજાતું નથી.
અબે સાલે.
બાજુ યાર, હું નહીં.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
Later.
તો અપાર્ટમેન્ટથી નીકળી ગયો. આ લોકોની કારીગીરી જો,
ક્યાં?
અહીંયા બિલ્ડિંગ બને છે. મારી માથે જ ઓલી ક્રેનની છે, વરી ઈટનો ગરબો નહીં પડ્યો તો
बात तो सही है।
એના માટે આ લોકોએ કેવું કર્યું ખબર હે? થયું સેફટી, સેફટી ફૂલ આપે હો ભાઈ, કોઈને કઈ થવું ન જોઈએ. ઉપરથી કદાચ ગરબો બળબો પડે, ગાય પુઠ્ઠા જ છે. એટલામાં આવે ફોર્સથી તો હું હોરું આવે ટકામાં. હા, સ્પીડ ઘટી જાય, ફેર પડે ટૂંકમાં, ટપકે નહીં. ઓલો ટપકી જાય જો ડાયરેક્ટ પડે તો. આમાં ખાલી છોલાય પણ થાય ખરી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ચાલો છાંયે છાંયે હાલી હી, કાળા ન પડી જાજા.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
A few moments later.
આ છુક છુક ગાડી છે કે બસ છે કઈ સમજાતું નથી. ઓ ટ્રોલી અહીંયા લખ્યું એવડા મોટા.
અહીંયા એનો પાટોય છે, આમાં જાય ક્યારેક બેસવા.
अच्छा।
ઓહો, તડકો આવ્યો ખતરનાક.
तो क्या नाचो मैं?
છાયો છાયો. આમાં છત્રી યાદ નથી કરી દી. જો કિલ્લા જેવું છે, હોટલ છે પણ
अरे कहना क्या चाहते हो?
કદાચ મને નથી ખબર. હઈશ આવ્યો છાયો, છાંય છાંય હાલી છે, કાળા ન પડીને છત્રી ઉડી જાય ને કાગડો બની જાય છે. હું છત્રી રાખવી,
बात तो सही है।
કંટાળી ગયો છત્રી રાખીને તો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હજી આપણે જવાનું છે. ઓહો, હજી આની પાછળની બિલ્ડિંગોમાં જવાનું છે, હજી તો ઘણું હાલવાનું છે. હવે છત્રી કાઢી લેવાય. હા હા હા,
बस हवा निकल गई।
હાલીને આવ્યો તો નીતરી રહ્યો ભાઈ, ભૂકા બોલાવી નહીં ખા. રોજ ઉઠીને એકને લપ કરવી પડે સિક્યુરિટી. અહીંના સિક્યુરિટી બહુ ઓવર સ્માર્ટ છે.
अच्छा।
એક રીતે સારું, સેફટી આપણી જ છે, પણ માથું ફેરવી નાખે. હું લેવા જાઉં, હું કરવા જાઓ, કેટલી વાર રહેો એ તારે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
प्यारी समझ गई।
A few moments later.
બેઠો બેઠો કંટાળી ગયો. આ એસી રિપેર કરવા વાળો આવે છે, એની રાહ જોવું. એસી તો ચાલુ જ છે પણ અવાજ આવે છે ધ્રુવ. જો સાંભળો, સંભળાય તો, નહીં તો થોડુંક બાજુમાં લઈ જવું પડશે, મારે ઊભું થતા આળસ ચડે. સંભળાણો?
बात तो सही है।
હવે આવે તો સારી વાત છે. સિક્યુરિટી મને લાગે હેરાન કરતા હશે આ બિચારાઓને. રોજ મને કરે, આજે એનોય વારો આવી ગયો. ખબર નહીં હજી તો સિક્યુરિટી વાળા કેટલી અણી કાઢશે અમારી. આ લાવો ને ઓલું લાવો ને, મને ન બોલાવે થારું છે. આવું છે. અને હા, એ કહેતા તો ભૂલી ગયો.
क्या?
જમવાનું બાકી એને કેટલા વાગી ગયા? 5:15.
એ 5 વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો મારું દુખે.
5:15 થઈ ગયા, જમવાનું બાકી છે. રાહમાં ને રાહમાં. પેલા એમ હતું કે ખાલી ગેસનું ચેકિંગ જ છે, આ મેન્ટેનન્સ વાળો આવવાનો નથી, કંઈ નક્કી નહોતું કંઈ. તો મેં કીધું હું હમણાં 4 વાગે પાછો આવતો રહીશ તો જમી લઈશ નિરાતે. તો રહ્યો એમાં જો હાવ જઈમાં વગરનું. હવે આ આવે, કંઈક રિપેર કરે, પછી જાઓ, પછી જમીશ. ત્યાં સુધીમાં રાતનું જમવાનું ટાઈમ થઈ જાય.
बात तो सही है।
કલાક હજી ઘરે પહોંચતા થાય. જોઈએ હવે ભૂખ કેવીક લાગે, શું હે. બાકી પછી ટેક્સી કરીને જવું પડશે, કારણ કે હવે તો પેટમાં મુંદેડા દોડવા માંડ્યા ધીમે ધીમે. અત્યાર સુધી વાંધો નહોતો. જોઈએ હવે, હાલો.
A few moments later.
તો ચાલો, મેન્ટેનન્સ વાળા તો ગયા, હવે આપણે ઘરે જઈ, ભૂખ લાગી ગઈ છે. એ લોકોએ અડધું જ કામ કર્યું, વરી પાછો કાલ ધક્કો એના માટે. એ કે જારી નથી કે અમારી પાસે, કે જારીમાં કે અંદર અવાજ આવે, બદલાવી પડશે. તો મેં કીધું ક્યારે આવશો? તો કે કાલે. મેં કીધું સારું હો, અત્યારે તો તમારા
Control. Control.
ભૂખ લાગી ને એટલે આવું થાય. ઘરે આવતો રહ્યો પરબારો ટેક્સીમાં.
अच्छा।
1 hour later.
ચાલુ રાખજો. હમણાં ઉભા દાદાને આપું અહીંયા જઈને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાલુ રાખીએ.
Done done.
તો દુબઈમાં બેઠા બેઠા બાલાજી દાદાના દર્શન કરી લીધા. જય બજરંગ બલી.
જય બજરંગ બલી.
રાજેશભાઈ ગયા જમવાનું બનાવીને. દમ આલુ હે આજે જમવામાં.
તો ક્યાં નાચો મેં?
કોઈને ખાવું હોય તો કહેજો, નીચે એડ્રેસ મને કોમેન્ટમાં નાખી દેજો, પાર્સલ કરાવી દઈશું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો સારું, હાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. થાકી ગયો, હવે સૂઈ જાઓ. જય શ્રી રામ.